ભુજના કૈલાશનગર ખાતે આવેલા શ્રી સ્ટેજ ચોક ખાતે સિદ્ધનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેમાં શનિવારે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી હાથ ધરવામાં આવી હતી. વક્તા શ્રી જયેશભાઈ જોશીના વ્યાસ અને રૂક્ષ્મણી વિવાહનો પ્રસંગ ધામધૂમથી ઉજવાયો હતો. કથામાં વિવિધ પ્રસંગો ધામધૂમથી ઉજવવામાં આવ્યા હતા અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રશ્મિ સોલંકી, ભુજ નગરપાલિકા પ્રમુખ છું. આ વિસ્તાર મારો જ છે. કૈલાસનગરમાં સમસ્ત મહિલા મંડળની બહેનોએ ખૂબ જ સરસ આ પહેલી વખત જો કથાનું આયોજન કર્યું છે, પરંતુ ખૂબ જ સરસ આયોજન છે. આજનો જે અવસર છે તે રૂક્ષ્મણી વિવાહનો છે. રૂક્ષ્મણી વિવાહમાં ખૂબ જ ઉત્સાહભેર બધી બહેનોએ ભાગ લીધો છે અને મારું પણ એવું સદભાગ્ય છે કે આજે આ અવસરમાં મને જે મોકો મળ્યો છે એ હું ખરેખર ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. અને આ વિસ્તાર કૈલાસનગર એટલે જ્યારે પણ આપણે બહેનોને કોઈ પણ પ્રવૃત્તિ કરવાની હોય, સત્સંગ મંડળ હોય કે મહિલા મંડળ હોય, જે પણ પ્રવૃત્તિ કરવાની હોય, સૌ બહેનો સાથે મળીને કાર્ય કરે છે અને ખૂબ જ સુંદર કાર્ય છે. અને એમાંથી પણ બધા લોકોને પ્રેરણા મળે છે કે જો મહિલા મંડળ આવું કાર્ય કરી શકતી હોય તો ખૂબ જ સુંદર કાર્ય છે.
મારું નામ ચેતનાબેન ચૌહાણ છે. આ એરિયાનું નામ કૈલાસનગર છે અને અમે અહીંયા રહીએ છીએ બધા બહેનો. અમારું મંડળનું નામ છે સ્ટેજ ચોક મહાદેવ મંડળ. તે બધા બહેનો ભેગા થઈને ભાગવત સપ્તાહ કરાવી છે અહીંયા. કાલે 5 દિવસ થયા, આજે છઠ્ઠો દિવસ છે. આજે રૂક્ષ્મણી વિવાહ હતો. ગઈકાલે એનાથી આગલા દિવસે અમારે કૃષ્ણ જન્મ હતું, ત્યારે પણ આટલી બધી પબ્લિક આવી હતી અને બધા બહેનો ભેગા થઈને આ કરીએ છીએ ભાગવતને. જે પણ પ્રોગ્રામ કરીએ અમે બધા બહેનો સાથે મળીને કરીએ છીએ. અને મારે આ બધા બહેનો છે ને બહુ સાથ સહકાર અમારો સારો છે, એટલે બધા સાથે રહીને સરસ રીતે કોઈ પણ પ્રોગ્રામ કરીએ તો સરસ રીતે ઉજવીએ છીએ. ઉત્સાહ તો બહુ સરસ છે અત્યારે, મારા એકનો નહીં પણ અમારે બધા આખા કૈલાસનગરમાં એટલો ઉત્સાહ છે ને કે બધા ખુશ થઈ ગયા છે કે આવો ઉત્સાહ તો આમ બહેનો થઈને તમે આટલું બધું સરસ આયોજન કર્યું છે, તો જો સાથે અમારે સાથે બધા ભાઈઓ પણ મળે તો કેટલું સરસ થાય એમ. કાલે હજી એક દિવસ કથા હશે ને પરમ દિવસ છે નારાયણ યજ્ઞ છે ને તે પછી અમે લોકો બધા ભેગા મળીને, બધા મહિલા મંડળ ભેગા મળીને મહાપ્રસાદ લેશું સાથે મળીને.